તો બહેનો, આ શિયાળામાં 40 રામબાણ ઉપાય અમે તમારા માટે લઈને આવ્યા છીએ, જેમાં શિયાળામાં થતી તમારી દરેક પરેશાની દૂર થઈ જશે. તે પરેશાની પછી તમારી ખૂબસૂરતીની હોય, ખરતા વાળની હોય, ત્વચા સુકાઈ જતી હોય, પગમાં ચીરા પડતા હોય કે ચામડી કાળી પડતી હોય વગેરે તમારા જે પણ પ્રશ્નો હશે તેનો જવાબ આ વિડીયોમાં તમને મળી જ રહેશે. તો ખાસ આ માહિતી તમને અતિશય ઉપયોગી બનશે, તો જરૂરથી અંત સુધી આ વિડીયોને નિહાળજો. આ વિડીયોમાં અમે તમને 100% આયુર્વેદિક અને ઘરગથ્થુ ઉપાય જણાવીશું, જે ઉપાયો એક સમયે આપણા જૂના લોકો અનુસરતા હતા. અમે ખાસ તમારા માટે આ ઉપાય શોધીને લાવ્યા છીએ, તો જરૂરથી આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો અમે તમને આ વિડીયોમાં 40 એવા ઘરગથ્થુ ઉપાયો જણાવીશું, જે ઉપાય તમને આ શિયાળાની કડકડતી ઠંડીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. ઉપાય નંબર 1, આપ સૌ બહેનો જાણો છો કે શિયાળામાં ત્વચા ખૂબ સૂકી થઈ જાય છે, એટલે રાત્રે સૂતા પહેલાં શુદ્ધ બદામનું તેલ કે નાળિયેર તેલ હળવા હાથે ચહેરા, હાથ, પગ પર 5 મિનિટ માલિશ કરો. આ તેલ ત્વચાના ઊંડા સ્તરમાં ભેજ પહોંચાડે છે અને ત્વચા ફાટવા તેમજ ખંજવાળની સમસ્યા દૂર કરે છે. ખાસ કરીને હોઠ, આંખ નીચેનો ભાગ અને કોણી ઘૂંટણ પર સારી રીતે લગાવો. નિયમિત ઉપયોગથી ત્વચા બેબી સોફ્ટ અને ચમકદાર રહે છે. સવારે નવશેકા પાણીથી ધોઈ નાખવું. નંબર 2, શિયાળામાં ગરમ પાણીથી નહાવાથી ત્વચાનું કુદરતી તેલ નીકળી જાય છે, એટલે હંમેશા ફૂલ ગરમ નહીં પરંતુ નવશેકા પાણીથી નહાવું. નહાવા માટે ગ્લિસરીનવાળો સાબુ વાપરો, જેમ કે પિયર્સ અથવા તો કોઈ આયુર્વેદિક સાબુ. નહાયા પછી તરત જ ફૂલ બોડી પર મોઇશ્ચરાઇઝર લગાવો. આ રીતે ત્વચા ફાટતી નથી, ખંજવાળ નથી આવતી અને ચમક પણ વધે છે. ઉપાય નંબર 3, શિયાળામાં સાંધા કમરનો દુખાવો વધે છે, એટલે રોજ સવારે ખાલી પેટે 1 ચમચી શુદ્ધ તલનું તેલ પીવો. તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઓમેગા 3 પ્રચુર છે, જે સાંધાને લુબ્રિકેટ કરે છે. ખાસ કરીને 30 વર્ષથી ઉપરની મહિલાઓ આ ઉપાય રામબાણ છે. થોડા દિવસમાં જ સાંધાનો દુખાવો અને અકળન ઓછી થઈ જશે. નંબર 4, શિયાળામાં ચહેરો ફીકો અને સૂકો દેખાય છે, એટલે રાત્રે ગ્લિસરીન 1 ચમચી સાથે ગુલાબજળ 3 ચમચી ભેળવીને ચહેરા, ગરદન પર લગાવો.
15 મિનિટ પછી નવશેકા પાણીથી ધોઈ નાખવું. આ ઉપાય ચહેરાને ગોરો, નરમ અને ગ્લો આપે છે. ખાસ કરીને ઓફિસ કે નોકરીઓ જતી યુવતીઓ માટે આ શ્રેષ્ઠ છે. નંબર 5, શિયાળામાં વાળ ખૂબ ખરે છે એટલે અઠવાડિયામાં 2 વખત નાળિયેર તેલમાં થોડું કપૂર સાથે મેથી પાવડર નાખીને હુંફાળું કરીને માલિશ કરો. 1 કલાક રાખીને હળદર બેસનવાળા હર્બલ સાબુથી ધોઈ નાખવું. આ ઉપાયથી વાળ ખરતા બંધ થાય છે, ડેન્ડ્રફ જાય છે અને નવા વાળ પણ ઉગે છે. ઉપાય નંબર 6ની વાત કરીએ. શિયાળામાં એનિમિયા, થાકની ફરિયાદ વધે છે એટલે રોજ એક મુઠ્ઠી શેકેલા ચણા સાથે ગોળ સાથે થોડા કિસમિસ ખાવા. આ ત્રણેયમાં લોહ તત્વ પ્રચુર છે, જે લોહી ઝડપથી વધારે છે. ખાસ કરીને માસિક પછી નબળાઈ લાગે તો આ ઉપાય રામબાણ છે. નંબર 7, શિયાળામાં હોઠ પણ ખૂબ ફાટે છે એટલે રાત્રે શુદ્ધ ઘી કે ઘરનું મધ હોઠ પર જાડું લગાવીને સૂઈ જાઓ. બીજા દિવસે હોઠ ગુલાબી અને સોફ્ટ થઈ જશે. દિવસભર ઘીવાળી લિપ બામ વાપરવી. એક જ અઠવાડિયામાં ફાટેલા હોઠ સંપૂર્ણ ઠીક થઈ જાય છે. ઉપાય નંબર 8, શિયાળામાં શરદી ખાંસી ઝડપથી લાગે છે એટલે રોજ સવારે આદુ, તુલસી, મધની ચા પીવી. આ ત્રણેયનું મિશ્રણ રોગ પ્રતિકારક શક્તિ બમણી કરે છે. ગળામાં ખરાશ હોય તો રાત્રે મધ, હળદર ચાટવું. ખાસ કરીને બાળકોવાળી માતાઓ માટે આ ઉત્તમ ઉપાય છે. ઉપાય નંબર 9, શિયાળામાં પગની એડી ફાટે છે એટલે રાત્રે ઘી સાથે સિંધો મીઠું ભેળવીને પગની એડીમાં લગાવો અને જાડા મોજા પહેરીને સૂઈ જાઓ. એક જ અઠવાડિયામાં ફાટેલા પગ ભરાઈ જશે. દિવસભર ઘી કે પેટ્રોલિયમ જેલી લગાવતા રહેવું. આ ઘરેલું ઉપાય સૌથી અસરકારક છે. નંબર 10, શિયાળામાં માસિક દરમિયાન ખૂબ દુખાવો થાય છે એટલે રાત્રે ગરમ પાણીની થેલી પેટ પર રાખીને સૂવું અને દિવસમાં 2-3 વાર આદુ ગોળની ચા પીવો. આદુ હોર્મોન્સ સંતુલિત કરે છે અને ગોળ લોહી વધારે છે. આ ઉપાયથી દુખાવો 70% ઓછો થઈ જાય છે. નંબર 11, શિયાળામાં ચહેરા પર ખીલ ને પિમ્પલ્સ વધારે થાય છે એટલે અઠવાડિયામાં 3 વખત બેસન, દહીં, હળદર, ગુલાબજળનો ઉપટણ લગાવો. આ ઉપટણ ત્વચાને ડીપ ક્લીન કરે છે અને ખીલ સુકાઈ જાય છે. રાત્રે ચહેરા પર એલોવેરા જેલ લગાવવું. આ ઉપાયથી ચહેરો સાફ અને ગ્લોઈંગ કરે છે. ઉપાય નંબર 12, શિયાળામાં રાત્રે હળદરવાળું દૂધ પીવાથી ઊંઘ સારી આવે છે, હાડકાં મજબૂત થાય છે અને શરદીથી બચાવ થાય છે. એક ગ્લાસ દૂધમાં એક ચપટી હળદર સાથે થોડો ગોળ નાખો. ખાસ કરીને ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓ માટે આ ગોલ્ડન મિલ્ક રામબાણ છે.
નંબર 13, શિયાળામાં રોજ ચ્યવનપ્રાશની એક ચમચી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ બમણી થાય છે, વાળ ખરતા બંધ થાય છે અને ત્વચા ચમકે છે. ચ્યવનપ્રાશમાં 40થી વધુ જડીબુટ્ટીઓ હોય છે, જે શિયાળાની બધી તકલીફોને દૂર કરે છે. ખાસ કરીને કામકાજ કરતી મહિલાઓ માટે આ શ્રેષ્ઠ ટોનિક છે. ઉપાય નંબર 14ની વાત કરીએ. શિયાળામાં નાક સતત બંધ રહે છે, એટલે રાત્રે નાકમાં ઘીના બે બે ટીપા બંને નાસિકાઓમાં નાખવા. આ ઉપાયથી નાકની અંદરની ચામડી મોઇશ્ચરાઇઝ થાય છે અને શ્વાસ લેવામાં આરામ મળે છે. બાળકોને પણ આ ઉપાય સલામત છે. ખાસ ગાયનું ઘી હોય તો શ્રેષ્ઠ રહેશે. નંબર 15, શિયાળામાં અઠવાડિયામાં 2 કે 3 વાર ગાજરનો હલવો કે ગાજર ચુકંદરનો જ્યુસ પીવાથી લોહી વધે છે, ચહેરાનો રંગ ગોરો થાય છે અને આંખોની રોશની સુધરે છે. ખાસ કરીને માસિક પછી નબળાઈ લાગતી હોય તો આ ઉપાય ઝડપથી ફાયદો કરે છે. નંબર 16, શિયાળામાં રાત્રે પગમાં સરસવના તેલની માલિશ કરીને જાડા મોજા પહેરીને સૂવાથી ઠંડી દૂર થાય છે, ઊંઘ સારી આવે છે અને સાંધાનો દુખાવો ઓછો થાય છે. સરસવનું તેલ શરીરમાં ગરમી પેદા કરે છે. નંબર 17, શિયાળામાં રોજ એક ચમચી અળસીના દાણા ફ્લેક્સીડ ખાવાથી હોર્મોન સંતુલિત રહે છે, માસિક ચક્ર નિયમિત થાય છે અને વાળ ત્વચા ચમકે છે. ખાસ કરીને પીકોસ અને પીકોડ વાળી યુવતીઓ માટે આ રામબાણ છે. નંબર 18, શિયાળામાં રાત્રે દૂધમાં કેસરની 4-5 કેસર નાખીને પીવાથી ચહેરાનો રંગ ગોરો થાય છે, મૂડ સારો રહે છે અને ઊંઘ સારી આવે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે આ ઉત્તમ છે. ઉપાય નંબર 19, શિયાળામાં રોજ સવારે 15થી 20 મિનિટ ધૂપમાં બેસવાથી વિટામિન ડી મળે છે, હાડકાં મજબૂત થાય છે અને મૂડ પણ ખુશ રહે છે. ખાસ કરીને ઘરમાં રહેતી મહિલાઓ માટે આ ખૂબ જ જરૂરી છે. નંબર 20, શિયાળામાં 3-4 દિવસે એક ગ્લાસ ગરમ પાણીમાં આમળાનો રસ નાખીને પીવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, શરદી ઉધરસથી બચાવ થાય છે અને ત્વચા પણ ચમકે છે. ઉપાય નંબર 21, શિયાળામાં ચહેરા પર દૂધની તાજી મલાઈ લગાવવાથી ચહેરો ગોરો નરમ રહે છે, ડાર્ક સર્કલ્સ ઓછા થાય છે. રાત્રે 20 મિનિટ રાખીને ધોઈ નાખવું. નંબર 22, શિયાળામાં રાત્રે લસણની એક કળી ખાવાથી રક્ત શુદ્ધ થાય છે, કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે અને હૃદય સ્વસ્થ રહે છે. ખાસ કરીને 35 વર્ષની ઉપરની મહિલાઓ માટે ઉત્તમ છે. નંબર 23, શિયાળામાં રોજ શેકેલા શક્કરિયા ખાવાથી શરીરમાં હૂંફ રહે છે, પાચન સારું રહે છે અને વજન પણ નિયંત્રણમાં રહે છે. નંબર 24, શિયાળામાં રાત્રે ઓશિકા નીચે લવિંગની 2-3 કળી રાખવાથી માથાનો દુખાવો અને તણાવ ઓછો થાય છે. લવિંગની સુગંધ મગજને શાંતિ આપે છે.
નંબર 25, શિયાળામાં રોજ સવારે મેથીના દાણાનું પાણી પીવાથી પાચન સારું રહે છે, ગેસ એસિડિટીની તકલીફ નથી થતી અને વજન પણ ઘટે છે. ઉપાય નંબર 26ની વાત કરીએ તેના પહેલાં દરેક બહેનોને ખાસ જણાવવાનું કે જો આપના કોઈ ગુપ્ત પ્રશ્નો હોય તો તમે અમને ઈમેલ પણ કરી શકો છો. તમારું નામ અને માહિતી ગુપ્ત રાખવામાં આવશે અને ઈમેલમાં તમને તેનું સમાધાન પણ આપવામાં આવશે. અમારું ઈમેલ એડ્રેસ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો ચાલો બહેનો, હવે ઉપાય નંબર 26ની વાત કરીએ. નંબર 26, શિયાળામાં રાત્રે દૂધમાં બદામ પાવડર નાખીને પીવાથી વાળ મજબૂત થાય છે, ખરતા બંધ થાય છે અને મગજને પોષણ મળે છે. નંબર 27, શિયાળામાં રોજ એક ચમચી ઘી ખાવાથી સાંધા લવચીક રહે છે, ત્વચા ચમકે છે અને શરીરમાં હૂંફ રહે છે. નંબર 28, શિયાળામાં રાત્રે ચહેરા પર એલોવેરા જેલ લગાવવાથી ત્વચા હાઇડ્રેટ રહે છે, ફાઇન લાઇન્સ ઓછી થાય છે, આ ઉપરથી ઉંમર પણ ઓછી દેખાય છે. નંબર 29, શિયાળામાં રોજ સવારે 10 મિનિટ યોગ કે પ્રાણાયામ કરવાથી મન શાંત રહે છે, તણાવ ઓછો થાય છે અને શરીર હુંફાળું રહે છે. તેમજ ઓછામાં ઓછું 15 મિનિટ ચાલવું જોઈએ, જેનાથી શરીરમાં ખૂબ મોટા બદલાવ આવે છે. નંબર 30, શિયાળામાં રોજ એક નારંગી કે મોસંબી ખાવાથી વિટામિન સી મળે છે, શરદીથી બચાવ થાય છે અને ત્વચા ચમકે છે. નારંગીમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. ખાસ કરીને બાળકોવાળી માતાઓ માટે આ શિયાળાનો સૌથી સરળ અને સસ્તો ઉપાય છે. નંબર 31, શિયાળામાં રાત્રે ઓટ્સનું દૂધવાળું પોરીજ ખાવાથી વજન નિયંત્રણમાં રહે છે, પાચન સારું રહે છે અને રાત્રે ભૂખ નથી લાગતી. ઓટ્સમાં ફાઇબર પ્રચુર હોય છે, જે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે. ખાસ કરીને વજન ઘટાડવા ઈચ્છતી મહિલાઓ માટે આ શ્રેષ્ઠ ડિનર ઓપ્શન છે. નંબર 32, શિયાળામાં રોજ એક ગ્લાસ ગરમ લીંબુ પાણી પીવાથી શરીર ડિટોક્સ થાય છે, ચરબી ઘટે છે અને ચહેરો ગ્લો કરે છે. લીંબુમાં વિટામિન સી હોય છે, જે કોલેજન બનાવે છે. ખાસ કરીને સવારે ખાલી પેટે પીવાથી શિયાળાની સુસ્તી દૂર થાય છે. નંબર 33, શિયાળામાં રાત્રે ઓશિકા નીચે લવેન્ડર ઓઇલના 2 ટીપા નાખેલો રૂમાલ રાખવાથી ઊંઘ ઊંડી અને શાંત આવે છે. લવંડરની સુગંધ તણાવ ઘટાડે છે અને મગજને આરામ આપે છે. ખાસ કરીને ઓફિસના તણાવથી પરેશાન મહિલાઓ માટે આ ઉપાય રામબાણ છે.
નંબર 34. શિયાળામાં રોજ સવારે એક ચમચી ત્રિફળા ચૂર્ણ પાણી સાથે લેવાથી શરીરની બધી તકલીફો દૂર રહે છે, પાચન સુધરે છે અને ત્વચા સાફ થાય છે. ત્રિફળામાં આંબળા, હરડે અને બહેડા હોય છે, જે શરીરને ડિટોક્સ કરે છે. ખાસ કરીને કબજિયાતની ફરિયાદવાળી મહિલાઓ માટે આ શ્રેષ્ઠ ઉપાય છે. નંબર 35. શિયાળામાં રાત્રે દૂધમાં કેળું મેશ કરીને પીવાથી નબળાઈ દૂર થાય છે, વજન વધે છે અને હાડકાં મજબૂત થાય છે. કેળામાં પોટેશિયમ અને દૂધમાં કેલ્શિયમ હોય છે. ખાસ કરીને દુબળી પાતળી યુવતીઓ માટે આ શિયાળાનો બેસ્ટ વેઇટ ગેઇન ડ્રિંક છે. નંબર 36. શિયાળામાં રોજ એક મુઠ્ઠી બદામ, અખરોટ, કાજુ, કિસમિસ ખાવાથી શરીરમાં ઉર્જા અને હૂંફ રહે છે. આ ડ્રાય ફ્રૂટ્સમાં હેલ્ધી ફેટ, પ્રોટીન અને વિટામિન ઈ પ્રચુર હોય છે. ખાસ કરીને શિયાળામાં થાક લાગે તો આ ઉપાય ઝડપથી એનર્જી પણ આપે છે. નંબર 37. શિયાળામાં રાત્રે ગરમ પાણીમાં મીઠું નાખીને પગ બોળવાથી થાક ઉતરે છે, ઊંઘ સારી આવે છે અને સાંધાનો દુખાવો ઓછો થાય છે. આ ઉપાય ખાસ કરીને ઘરકામ કરતી મહિલાઓ માટે રાત્રે સૂતા પહેલા કરવો જોઈએ. નંબર 38. શિયાળામાં રોજ સવારે એક ચમચી મધ સાથે દાળચીની ખાવાથી મેટાબોલિઝમ વધે છે, ચરબી ઘટે છે અને શરીરમાં હૂંફ રહે છે. દાળચીની બ્લડ શુગર નિયંત્રણમાં રાખે છે. ખાસ કરીને વજન ઘટાડવા ઈચ્છતી મહિલાઓ માટે આ શિયાળાનો બેસ્ટ ફેટ બર્નર છે. નંબર 39. શિયાળામાં રાત્રે ચહેરા પર ગુલાબજળનો સ્પ્રે કરવાથી ત્વચા હાઇડ્રેટ અને તાજી રહે છે, ખંજવાળ નથી આવતી. ગુલાબજળ નેચરલ ટોનર છે, જે ત્વચાને પીએચ બેલેન્સ કરે છે. ખાસ કરીને ડ્રાય સ્કિનવાળી મહિલાઓ માટે આ દરરોજ ઉપાય કરવો જોઈએ. નંબર 40. શિયાળામાં રોજ સવારે એક ચમચી ઘી, એક ચમચી મધ ખાવાથી શરીરની બધી તકલીફો દૂર રહે છે, ત્વચા ચમકે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત થાય છે. આ આયુર્વેદનો સૌથી પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે. ખાસ કરીને શિયાળામાં નબળાઈ, થાક કે બીમારી ન થાય તે માટે આ રામબાણ છે. તો બહેનો, આ સિવાય પણ જો તમારા કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં અથવા તો ઈમેલ મારફતે જણાવશો. તેનો ઉત્તર અમે તમને જરૂરથી આપીશું. આપણી ચેનલ પર આવા જ વધારે વિડીયો નિહાળવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો અને ખાસ દરેક બહેનોને વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી સમયસર તમને આવી જ માહિતી મળતી રહે. તો ફરી મળીશું બહેનો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.